હા હા, ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું. આ ફરફર્યું ચાલુ થઈ ગયું. કોઈ આઈને દાદર મારતો નહીં અને ફર ફર છૂટુક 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 સોટા ચાલુ થઈ જાય. કોઈ દાદર મારતો નહીં. હમણાં મારો કપા હમણાં વાયો, કશું વરસાદમાં ભલે વાર નહીં. ઊંડા વરસાદમાં એક લગીર ચકરો વરસાદ પર જ પેલા લેબડા પતા નહીં, પેલા પોણીના લોટામાં લબડ આમ દબોડતા અને આમ આમ શોટ હાલતા. એમ મારું પેલું ખાલી શોર્ટ શોર્ટ હાલાવા આવા શું લગે લગે શોર્ટ નાખીને જતો રહે. વળતો કશું ભારે વરસાદ આવતો જ નહીં. ઓહો, ઘડિયાળમાં કેટલા વાગ્યા લ્યા? એટલે એ છોકરા, આ તારા નિહાર જવાનો ટાઈમ થયો, નિહાર જવાનો. જા જા, સોનો મોનો ઘરમાંથી બહાર નિહાર અને નિહાર ભેગું થાય તો હજી ઘરમાં ઘરમાં પડ્યું ખબર નહીં પડતી લે તને કેટલા વાગ્યા?
ઘડિયાળ તો બંધ થઈ ગયેલી હવે થોડી ટાઈમ હોય કો કા.
કશો હતો નહીં, તો ટાઈમ તો હલકો થઈ જાય, પણ તું નિહાર ઉપરથી હેડ છે. અને જોય આ ટપુક ટપુક વરસાદ ચાલુ હોય તો પેલી ખૂણામાં છત્રી પડીને એ છત્રી ઓઢીને અને નિહાર ભેગો થતા હેડ.
તમે આજ બજાર ગયા હતા કે નતા ગયા?
નહીં ગયો બજાર તો બે દાડી બજાર જ નહીં ગયો.
તે મેં મંગાય તો બે દાડા.
બે દાડા હી હવો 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 પેલા તારા છોકરા પેલા નહીં કોઈ કોટ જેવું પહેરીને આવતા, કાળું કાળું લોબુ લોબુ,
રેનકોટ.
હા એ રેનકોટ કહેવાય કે શું કહેવાય બળ્યું. હા, એરવી એરવી એરવી.
હા, તે લાયા.
અરે શું તંબુરો લાવે મારો ઓળશે કે સાતસો રૂપિયા રેનકોટના. એટલે સાતસો રૂપિયા તો રેનકોટના હતા હજી.
હા, તે સાતસો રૂપિયા તો ઓછા કીધા, ન તો હજાર હજાર રૂપિયા મળે હો.
હેડ હેડ, હજાર હજાર વાળી એવા સાતસો આઠસો વાળા રેનકોટ ચોઈના પહેરવાના હોય. એ કામ કર, આપણે પેલા ચારના પોટલા ઉપાડવાના રે ને તો આપણું પડ્યું તો આપણું ટાઈમમાં ચારના પોટલા નહીં લાવતી ભેંસ બોલે.
હમ હા, તે ચાલ લેવા જાઉં હું હતા તે.
ના, ચાલ લેવા નહીં જાઉં. એ તાપડા હા ને હોય દોડો લઈ અને લાવ હાથી ગાટું રેનકોટ બની આવતા તને.
એટલે એવું ના કહેવાય, ખબર પડે નિગામાં સાહેબ બોલો ને મારા ભાઈ ભાઈ પૈસા કરે.
અરે શું ના પહેરાય, બધું પહેરાય. એટલે અમે નોના હતા ને નોના, તાર પેલી બાજરીની થેલીઓ નહીં આવતી, કોથળીઓ કટ્ટા પચીસ પચીસ કિલોના, એ ખાલી પડ્યો હોય ખૂણામાં તો એ પેલા ફૂસલી બનાવી દે તો આમ કરી આમ કરી અને પછી માથા ઓઢી અને જતા આમ આમ કરતા કરતા નિહાળમાં પાછળ ઠેલો ભરેલો હોય.
હોવ.
અને તને વળી શરમ આવો, લાય લાય હોય દોડો લાય આલું વધી કાઢું. અને સર રેનકોટ જેવું કે તને કરી આલું.
ચાલો.
હવે કાલ જઉં પાટણ તો તને એક હું સો રૂપિયા વાળી છત્રી લઈ આલું, બાકી હાલ તો નહીં મેળ પડે એમ.
ના, સફેમાં નહીં ગમતી, એવું ના લાવે.
તો તો તાર ચોહી લાવ, ચોહી લાવ, ચોહી લાવ, રેનકોટ ચોહી લાવ. કોઈ ખીજામ
ના, મારે રેનકોટ જોવા મારે એવું નહીં ગમતું.
ખીજામ કોઈ ફૂંચી ખાવા નહીં પડી. જો આ ચોમાસાની કોઈ મજૂરી ચાલતી નહીં, કોઈ લાકડા ફાડવા નહીં બોલાવતું કે કોઈ ચોકડીઓ ગોદવા નહીં બોલાવતું, કશું કોઈ ધંધો જ ચાલતો નહીં. ચોમાસાનો બેઠા બેઠ ચાલી રહી, આખો તારે બેઠા આવીએ, આ વરસાદ બંધ થતો નહીં કે કોમ ધંધો કોઈ ખુલતો નહીં, શું કરવાની?
છત્રી રિપેરિંગ ભાઈ, છત્રી રિપેરિંગ.
એટલે સિંગચારા વાળો કયું છે? સિંગચારા તો ભાઈ.
એ મોટા ભાઈ,
ઓહો,
છત્રી રિપેરિંગ.
આપણી છત્રી પેલી ખૂણા પડી ને એ લેતો હોય અને કાકા જોડે વાંધો હાલ દઈએ.
હોવે.
જા લેતો હોય છત્રી. આવો ભાઈ આવો.
છે છોકરી,
છે છે છત્રી છે. ચાંદીએ પડી હતી, લગભગ વધારતો નહીં પણ ચાર પાંચ વર્ષ થઈ ગયા છે. ખૂણા પડી પડી કાટ ખાયા અને નવરા બાવા થઈ ગયેલા. ચાંદની રાહ જોતો તો કોક છત્રી હમી કરવા વાળો આવે ને મારી છત્રી હમી કરી નાખા. તમે સારું કર્યું. આવીએ. શું નામ ભાઈ તમારું?
અમારું નામ છે ઉંગડીઓ
સોમભાઈ.
છે કોઈ.
હા હા હા, સોમભાઈ છત્રી વાળા.
હમ
વાહ ભાઈ વાહ. બેહો બેહો ખાટલામાં બેહો.
ના ના, બે આપણે તો મજૂરી કરવાની, ભાઈ ખાટલા બેસી મેળ ના આવે ને.
એટલે આ છત્રી વેચવા માટે લાવ્યો? હાલી વેચાતી ઘરાકની?
ના, આ તો ગરાકની છે, આ ગરાકની છે. ઓના શું છે, આમ ખુલતું નહોતું, બરાબર છે?
હા હા હા,
આ જે આપણી ઠેસી આવે ને એ આ ઓમ રહે ને એ બગડી હતી, એટલે એને નવી નાખવાની હતી, એટલે નવી નાખી અને હાલવા જવાની, બરાબર છે?
હોવે હોવે, બરોબર બરોબર. હા હા, હાલવાની ના હાલવાની હોય તો ગ્રાહક છે
ના, આપી દેવાની ભાઈ, આપણી નહીં ને.
એવું હોય ને કે મારે જરૂર હતી આમ તો મારા વળી ચો પાટણમાં જવું ને નવી છત્રી લાવ.
હા,
તમે મને વેચાતી હાલતા હોય તો આ છત્રી હું વેચાતી લઈ લઉં, તમને પૈસા હાલી દઉં.
આવતા કે દસ દિવસની વાટ જોતા હોય તો દસ દિવસમાં હું વળતો ફેર આવું તો લેતા આવું ઘેરથી.
હા હા, દસ દાડા દસ દાડા સુધી તો પણ મારો છોકરો નહીં રહી કે ભાઈ.
છોકરા બોલે રહેવી છે.
છોકરો મારો છે ને નિહાળમાં જાય છે, બરોબર છે?
હમ હમ
એટલે એને હે ને ચોપડો બધા પલળી જાય ઠેલામાં.
તો હું કહું, છોકરા ભણાવમાં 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 આપણે ગમે એટલી કષ્ટી કરવી, પણ આ છોકરાના ઘરનું કામ કશું ભરાવવું નહીં અને ભણાવવાનો જ.
કશું છોકરા તો હું જબરો ભણાવું જબરો ભણાવું, હું પોતે બધું કામકાજ કરું, લાકડા ફાળવા જઉં, ચોકડીઓ ખોદવા જઉં, કોકના ઢાળિયા બધો પાણીઓ બધવા જતો રહું, કોકની બાજરી વાઢવા જતો રહું, કપાસ નેદવા જતો રહું, રોપડા રોપડા દેવા જતો રહું. કયો
તો મને એવું લાગતું નહીં આ આ તમારા છોકરાના બહાર તો વાગવા આવ્યા છે, નિહાળ ક્યાં જાય?
એ આ મારું ઓછું શીખ્યા શું કરે ઘરમાં ઘરમાં છોકરા, એ છોકરા બહાર નિહાળો ભાઈ.
એ લાયો.
તમે કહો છો હું છોકરાને ભણાવું, હવે ત્યાં હાજર ના થાય તો આ આ બે ફેર તો જતા રહે તો આ છોકરા થતા છે.
હાલો. હારું.
હા સર, છત્રી બરોબર છે. ઓને છે ને આમ ખોલીએ એટલે હોય કે હે ને ઉંદેરા એકત્રી.
એ તો વાંધો નહીં, એ તો થોડું કાપડ હોય ને, બીજું આપણા પાસે કાળું કાપડ હોય ને એનાથી વાંધો જાય, બરાબર?
હા, ઉંદેરા બહુ પડે અમાર ઘરમાં.
આ બે વાયર બદલાવા પડશે.
હા હા,
આજે બે વાયર ખુલી છે ને, આ આરે એ બદલાવા પડશે.
હોવે, હા હા, બરોબર બરોબર.
અને આ થોડુંક તમારે જે તૂટી ગયેલું છે ને,
હા, પેલું હોમ કોણું રહ્યું જો.
આ એ વચ્ચો વચ્ચે પણ શું પાણી માથે આવે એટલે
અરે શું ઓઢીને જઈએ ને તો સીધો દદુરો માથા ઉપર થાય, એમ શું કરવાનું કયો?
તો એના હવે પંચોતેર રૂપિયા થાય.
થોડા વ્યાજબી કરો, વ્યાજબી શું ભૂડો પંચોતેર રૂપિયા, પંચોતેરમાં પચીસ અમોરું તો હોમાં નવી છત્રી આવી જાય. તમે તો તેની ઉપર ચડીને બેસી ગયા.
લો હવે તમારી બોલી મોની સિત્તેર આલજો. તો
ના, તમારું રીન મારું રીન રૂપિયા આલી દઉં તરી, પછી ના જતા તમે ફરી.
તમે તો હાફે પોણી બે ગયા, હા અડધો અડધો નહીં. આમાં અમારા વાત વીસ ત્રીસ વીસ વીસ ત્રીસ રૂપિયામાં તમે ત્રણ રૂપિયા ધોંજી કાઢવાની.
ચો સબ ચો સબ પાણી ભર આદત નહીં થતો ને જોવા એવું શું પાણી ભરાય આટલે સુધી?
તો પણ આ મજૂરી માણસ તમે અમને ડૉક્ટર ફાજો અને ડૉક્ટર એમ કે પાંચસો રૂપિયા કેસ ના થાય તો આમ તરત કાઢી નાખી દેવો. તમે આમ આમ હાથે તમારો પકડ છે નહીં ડૉક્ટર, અને પાંચસો રૂપિયા તમે કેસ ના આપી દેવો.
કેટલા લેશે કે હેજો.
હવે તમારું મારું રીતે પોસઠ રૂપિયા આપજો ભાઈ. તો
હારું હેડો પોહઠ રૂપિયા આલી દે, પણ છત્રી કેવી એકદમ નવા જેવી કરી નાખો, પછી નવા જેવી.
અસલ જાડું લુગડું પેલું પેન્ટ પેન્ટનો આવે ને જીન્સનો પેન્ટ, મારો જાડો ધડા જેવો પેન્ટ પડ્યો જૂનો, એમાંથી કાપીને લગાવીશ,
હા બરોબર,
સમજ્યા કે નહીં? એ પાછો કાળો પેન્ટ નહીં એટલે તમને થીગડું આખું ચોખ્ખું દેખાય આમ હોય રંગીન, જેમ કે ડિઝાઇન મેલી.
લગાવી દો.
હા
હવે લગાવી દો, લગાવી દો.
તો હવે હાલ હાલ લગાવી દઉં.
તમારે જાણ આવો ને ત્યાં લગાવી લેતા આવજો, પકવામાં એક નંબર કરજો હો.
હા પણ પૈસા થોડાક કાપડ લેવા બોલા હાલો દોયડો લેવા
હાલું લ્યો, લ્યો પકડો.
છૂટા નહીં, બોણી પેલી બધી તમારી થાય યાર.
હા તો છત્રી લઈને આવો હમી કરીને, એટલે બાકીના ઉપરના વધતા પૈસા મને આલી દેજો, બરોબર? તમારે જોડે જમા રાખો, વિશ્વાસ છે તમારા ઉપર, તમારા મોઢા પર જોઈને મને લાગે કે તમે સારા માણસ છો.
હારું નક્કી નક્કી હો.
જાઓ. હો હા
આ બીજા વધના પૈસા કદાચ તમે વપરાય જાય ને તો ચિંતા ના કરવાની, તમારે બીજું કોઈ વધવાનું હોય ને
હા, મારા પાડોશમાં સબ બીજી છત્રી મારા ભાઈની હવે હવા ધ્યાન ગયો,
એમ ને તો ત્યાં લેતા જો, બરાબર છે? આપણે વ્યાજબી ભાવે બધું કામકાજ કરી આપજો.
બરોબર.
કશું કોઈ એવું નહીં આડો તાળો નહીં કે ભાઈ આટલા પૈસા લેવાના.
હા
તમે તારે રાજી ખુશી થઈને આપણે કોમ પ્રમાણે કોમ જોજો પેલા.
આ ચોમાસું ચાલે છે ને એટલે બે મહિનાથી ઘેર ને ઘેર બેસી ગયો. થોડું ઘણું તમે કમિશન આલો એક સતી દસ એક રૂપિયા તો મારે તેલ મરચાને હેડ્યું જાય.
એટલે મોટા ભાઈ તમે તો આ ઢોરમ બોરમ બધું કેવું રાખો છો, તમારે તો દસ દાડે દૂધ ભરાવો એટલે પંદરસો બે હજાર રૂપિયા પગાર આવી જાય આટલી શીખો. અને અમારે તો કોમ કરીએ તો પૈસા આવે,
મોટા ભાઈ મારે નહીં, હું તો ભાગ્યો છું.
પણ ભાજ્યા છો એમ સારું વધશે તો હું તમે પાછા આલી, બરાબર છે?
માં માં શેઠિયા ના. હા કશો વાંધો નહીં, જો તમારે આવે તો આલ્યો, નકર ખાલી હું તો મજા જ કરું. તમને તમે પોત પૈસા કમાવશો ને હું રાજી છું, બરોબર છે?
તમે તારા કોમકાજમાં તમારે જો શાકભાજીની લારીઓ નહીં ઊભી હતી, એ લારીઓ જઈને પૂછવાનું કે પેલા સોમભાઈ છત્રીવાળા રહ્યા એને મેં એક છત્રી વધવા આલી છે, એનું કામકાજ કેવું છે?
હોવે હા હા એમ.
એટલે આ બધા લારીઓવાળા કે એટલે બધી આપણી મોટી છત્રીઓ બધી એ જ જાય છે.
ઓહો, પેલા કેળા વાળા, સફરજન વાળા, ચીકુ વાળા, શાકભાજી વાળા, પેલી મોટી મોટી સતરી વાળી એરી
એટલે ઓળિયો ઉધી ઓળિયો મેં પેલો નહીં હવાથી હેડતું
એ નહીં બધી તમે બનાવો.
તાણે.
વાહ ભાઈ વાહ, બહુ મોટા પાયે ધંધો ચાલે. વાહ હા હા હા.
વાહ ભાઈ વાહ, તો તો પછી તમારા ગામમાં મારે કોઈ જોવું જ ના પડે,
જોરદાર કોમ. હું શું કહું, તમારી છત્રી તૂટી જાય પણ પેલું થીકડું નહીં તૂટે.
એવું જ કાપડ વાપરજો હો.
હા હા, તો હવે હું આવું હો.
ના રેન્કર વેચાય એવું કહેજો અમને.
હા હા હા, હિયાલી છત્રી હમી કરાવવા તારા અરે રેડકોટ ને ટક્કર મારે એવું કાપડ એને વાપરવાના હતા.
છત્રી મને નહીં ગમતી યાર.
કીધું ને એ બ્યાલ કે છત્રી તૂટી જા, પણ મારું મારેલું ઠીકરું નહીં તૂટે. વાઈટ કરો હતી
તે અત્યારે મારું કરવાનું હવે.
તું તાર હાલ જા, પેલું શું ચાર્યું ચાર લેવાનું એ માથે ઓઢીને જા આજનો દાડો.
જાઉં.
છોકરું મારા હમોલું હમું છૂટ્યું હવે. એ દાડો તો મેં કાટી કડી ખાઈ લીધી હોય તો સારું હતું.
ભાઈ, એ મોટા, એ છત્રી છત્રી રિપેરિંગ
ઓહો, છત્રી વેચવા આયા?
ના વેચવા ના, રિપેરિંગ કરવા આવ્યા મોટા.
રિપેરિંગ કરો એમ?
છત્રી રિપેરિંગ,
આ મોડી પાટણ છત્રી લેવા જાવ, મૂકું છત્રી વેચવાળા આયા.
છત્રી નથી, નવી પેટી પેક લેવા દો એમ.
ઓય
અલ્યા આપણા ગોદામમાં ઓરિજિનલ છત્રી, કાપડ જાડું, તોણી લબડી પડે તો ના તૂટે એવું કાપડ. છત્રીમાં તમે બે જણા ઊભા રહો તો પલળો ના, એવી અસલ ગેરંટી વાળી છત્રી પડી છે.
એમ કેટલા હાલી?
એના કોઈ ખાસ નહીં, હમુદા એકસો એંશી રૂપિયા જ છે.
ઓહો, એકસો એંશી રૂપિયા
કેમ?
તો આટલા બધા હોય?
એટલે તમે વસ્તુ જોશો તો ખબર પડશે કે મેં ઓના ઓછા આલ્યા.
તો તમે હાલ નવી છત્રી લાવ્યો?
હાલ હું પોચ નંગ લાવ્યો હતો તો વાટમાં આ રિપેરિંગ કરવા બદલે છત્રી અહીંયા આવ્યો ને એટલે એ વેચાઈ ગઈ.
હોય, એ થઈ ગઈ એમ?
અને એક કાકે આ છત્રી આરી એમને રિપેરિંગ કરવા આલી છે, થોડુંક અંદર તૂટી ગયું છે અને એક વાયર નાખવાનો.
હોય, મારે તો નવી છત્રી જોતી હતી.
તો નવી જોતી હોય તો કશું વાંધો નહીં, બે દિવસમાં હું પાછો આવવાનો છું.
એમ?
હો
તો તો હું તમે પૈસા લેતા આવશું.
આ બધો
લ્યો, લેતા આવજો નક્કી.
એટલે ઓહો કરતા હું છે તે પાંચ ચાર પાંચ ભેગા થઈ ચો વળીને પાછું હાલવા આવું.
નક્કી લેતા આવજો ભાઈ, નવી છત્રી આમ તું મસ્ત આમ કેવી.
કમ્પ્લેટ કહું છું, તમે આમ ખાલી મારી વાયર જોતા હશો એની ઘડી તો તરત હું પાંચ દસ છત્રીઓ ખભે કરીને આવતો જ હશું.
એમ પોત દામાં આવી જાજો ને.
પણ દસ દાડા તો ના થઈ, આ વરહા ઉલટે ઉલટે તો હું આવ્યો આવ્યો
તો વરહાળ ઉલતે ઉલતે.
તો
ઓહો, વરહાળ ઉલે પછી શું કરવી છે?
એટલે ઉલટે એટલે હાલ આ પાંચ દાડા પટે એટલે વરસાદ ઉડી ગયો કહેવાય. શ્રાવણ મહિનામાં તો શક્ય થઈ જાગી.
ઓય હવે હા, એટલે ખાઈ જાજો પા.
નક્કી
ઓય નક્કી હો પા, હવે પૈસા આલ્યા જોજો.
તમે છત્રી ઓછામાં થાકશો, તમે જોજો ને.
હવે ટોકરે તૂટી ગયું છે, બે ત્રણ વસ્તુ તૂટી ગઈ છે. આ કોઈ વધવા વાળો કશો આવતો નહીં. આ ટોકર તો ચોક રિપેર તો કરાવવું જ પડશે. આ બે ત્રણ ટોકર કોઈક આવે તો રિપેર કરાવી દઉં. આ ટોકર હમા કરાવવાના છે.
ભાઈ,
ઓય, શું માગો છો?
માગતો નહીં મોટા ભાઈ, તમારા કોનમાં પીળા પેલા કુકડા પાડી ગયા છે. તમારી ઉંમરથી ને એટલે ઓભળવામાં જવાનું થોડું ફોરું પડે છે. છત્રી વધવાનું કહું છું.
ના, મેં કીધું ખાવાનું માગતા લાગે છે તમે, ભૂખ ભૂખ્યા થયા લાગે છો.
ના ના, આ તમને લાગે છે ફૂગ જેવું દેખાય છે?
બહાર ઉભા રહો, કોણ છો તમે?
હે, તો બહાર તો શું તમે મોય છો.
હા, તમે શું વાંધો છો?
વાંધવામ છત્રી, વાંધવા વાંધવામ છત્રી.
છત્રી વાંધો છો? આ આપણે તગારા વાંધવાના છે બે
ઓહો મોટા
ટોકર છે, ટોકર
ટોકર તો જબર લાયો હો તું.
વાંધી આલો,
મેલો આમાં બીજું મેલ દો.
બે બે વાંધી નાખશો.
ઓ હવે પાઠાથી મેલ દો મોટા ભાઈ.
લો તાણ.
કિલો જેવું નીકળશે તો અંકલ બાર દસ બાર રૂપિયા ભંગાર ના મળશે. આ લોખંડ છે તો કોઈક વીસ રૂપિયા લે ને, અને આર્યું આઠ રૂપિયા, આર્યું વીસ પચીસ રૂપિયા બારે બાર ફટકાઈને જતો રહે. ના મોટા, આ વાધીને હાલ તે બરોબર છે.
હા બોલો, હા
પૈસા લાવો, વધવાના પૈસા.
કેટલા પૈસા થશે?
આ તમે વેચાતું લેવા જો તો ત્રણસો રૂપિયા માલ છે તમારો, સો રૂપિયા હાલો ચાલશે.
અને વાંધીને આવશો પછી આલું તો શું વાંધો છે?
પણ મારા વસ્તુ લાવવાની ને કાકા, ચમ સમજતા ના તમે?
એટલે પણ પછી લઈ લેજો બુડું.
એટલે હાલ તો દોયડોય નહીં
એટલે પણ મને વિશ્વાસ ઓછો આવે તમારા ઉપર.
તો આલ્યું શું કરવા?
આ વધવા આલ્યું.
હા તો પછી આ વધવા આલ્યું વિશ્વાસ તમારી વસ્તુ, આ કિંમતી વસ્તુ મને આલી કે ના આલી?
હા, ઓવે ઓવે,
ડાગલા ખાઈ ગયેલી, આ ડાગલા ખાઈ ગયેલી, દોત બે નેરી ગયેલી. હે
હું પૈસા તમને આલું, પણ તમારે ઓળખાણ બોરખાણ કોઈ ખરી?
હા, ઓળખાણ ઉપર વાળો તો
ઉપરવાળો ઓળખાણ ભગવાનના ભરોસે. કેટલા આલુ પૈસા?
સો રૂપિયા માગે જ ખરી મોટા ભાઈ.
અને લાવ લાવશો કાઢે વાંધી?
લાંબામાં છો આવાના રિવેટ લાવવા પડશે મારે. આ તમે આ લોખંડનું આલ્યું ને આલ્યું,
ઓવે,
આ ભંગાર ભેગું થાય. આ છે ને ઓના રિવેટ મારે લાવવા પડશે સો ગ્રામ નવા, એટલે પછી પાજી પચેડી મજા આવે ભંગ. ઓના રિવેટ નાખવા પડે મારે.
હો આલુ, પચાસ આલુ તો
પૈસામાં કોઈ નહીં આવે મોટા ભાઈ, ખોટું પછી
તો કોણ કરો, પચાસ આલો ને પચાસ પાછા આલો બુડું.
તમે વાતને સમજો. તમારા જે રિપેરિંગ કોમ છે ને, કોમ તો કહેવાય ના મોટા ભાઈ, દોઢસો રૂપિયાનું કોમ છે, પણ તમને હું સો રૂપિયામાં જ હું કરી આલું છું.
એવું છે?
તો
લો તાન હેડો.
હજી કોઈ બીજું પડ્યું હોય તો લાવો, એટલે મારા વળી થોડુંક મેળાવી દે પૈસાનો.
એવું તો બીજું તો હવે અહીંયા જોવું પડશે કોઈ.
હા
ઓવે, કોઈ
આ મોટા ભાઈ, મેં તાર ભાઈથી સો રૂપિયા લીધા, એ કોઈ એમને એમ નહીં લીધા. આ તું જો તારા બાપ દાદા વખતનું તગારું, આવડી તગારી તું લાવ્યો છે, બીજું તગારું વરી નહીં ગયો. આખો પંચ્યાસીનો વર્લ્ડ કપ જીતલ્યા ને એ રહ્યું છે.
જો કાકા, આ ઠેલો વધવાનો છે,
બરોબર
ઉભારો ફાટે નહીં.
ના હાર તો ક્યાં ક્યાંનું જતી રહેલી લાગે છે ને?
જો આ ચેન
બરોબર.
બરોબર, ચેન વખાતી નહીં પાછી, એટલે
હા, એ તો ના બગડે એટલે શું, આમાં મેલ ભરાય ને એટલે ચાનું ખરાબ થઈ જાય, બીજું કોઈ ના હોય,
આ થોડું ફાટી છે ને એ બંધાઈ નાખજો, બરોબર?
કશું હોતો નહીં. એટલે ઓના પચાસ રૂપિયા ઢીલા કરો.
પચાસ રૂપિયા, પચાસ કે ઓછા હશું?
હવે ચાનો ચાનો તમે જુઓ, તમારે તમે આ તો ધોતી પહેરો છો, પણ પેન્ટ પહેરતા હોય તો હું તમને કહી દઈશ કે પેન્ટની ચેન નખાવા દો ને તો તી તીન પોત્રી પોત્રી રૂપિયા નાખવાના છે.
થોડા ઓછા લો ને થોડા. એ તો પેન્ટ કહેવાય, આ તો ઠેલો કહેવાય યાર.
તો આ તો ડબલ આવડી મોટી ચેન થાય મોટા ભાઈ.
સારું, પચાસ રૂપિયા લેવાના?
હા હલો, આમ ખટ રાવા નહીં, ખટકા લઈને આવજો, મારે બીજે ફરવા થાય.
ઉભા રહો, હું લેતા આવું, જતા નહીં. હા તો ઉભા રહેજો, જતા નહીં હો, હું હાલે જ લઈને આવું ઘેરથી.
હા, ઘેરથી જ લાવજો તો તમે ચલો, મારે બેન મારે જેમ માગવા આવવાના છો કોણ, અને તમારે જેવાનું તો હું કરી નાખવા ભલે ફરું જ છું. તું હજી પચાસ રૂપિયા લઈને આવે ને હું આ વસ્તુ લઈને બેસી આમ આ થેલો લઈને તો ભાદરવી પૂનમે નહીં જઉં, મારે બે દોઈ લુગડો લઈને.
ઓહ મારો બેટો, આ કાકો મારો બેટો બધું છેતરીને લઈ ગયો લાગે છે. આ પચાસ રૂપિયા લેવા ગયો, પચાસ રૂપિયા લેવાય ઊભો ન રહ્યો.
હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા.